સુરત મહાનગરપાલિકાના ગેંડા છાપ જાડી ચામડી ધરાવનાર અધિકારીઓના પાપે અકસ્માતો થઈ રહ્યા છે. આપણે હાલ વાત કરી રહ્યા છીએ રાંદેર ગોરાટ રોડની. રાંદેર ગોરાટ રોડ મેઇન રોડ પરના ડિવાઈડરમાંથી સુરત મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ માટે માટી કાઢવામાં આવી હતી અને આ માટી મેઇન રોડ પર સાઈડમાં ઢગલા કરી નાખી દેવાતી હોય, જેથી ત્યાંથી પસાર થનાર વાહન ચાલકો માટે મુશ્કેલીભર્યો રોડ બન્યો છે. ત્યારે વાહન ચાલકો અને સ્થાનિક જાગૃત નાગરિકો શું કહી રહ્યા છે તે જાણીએ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news channel team સવાર સવારમાં આવી છે સુરતના રાંદેર ગોરાટ રોડ ઉપર. અહીંયા આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં વાહનો જઈ રહ્યા છે, પરંતુ એક તરફ તો ચાલો આપણે સમજીએ કે અહીંયા મસમોટી ભૂગર્ભ ગટરનું કામકાજ ચાલી રહ્યું એટલે એક એક તરફ રસ્તો બંધ છે, પરંતુ સુરત મહાનગરપાલિકાએ વચ્ચે જે ડિવાઈડર છે ત્યાં ડિવાઈડર ઉપર વૃક્ષારોપણ કરવા માટે અંદરથી માટી કાઢીને રોડ પર મૂકી દીધી છે, જેને કારણે અકસ્માતોની અહીંયા વણથંભાર બની જવા પામી છે. અહીંયા રિક્ષાવાળા પાસે એને શું તકલીફ પડી રહી છે આપણે તેમને મળીએ. આપનું નામ, શું કહેવા માંગો છો જે રીતે માટીના ઢગલા સાઈડમાં કરી રહ્યા છે?
જાવીદ. એ ઢગલા કર્યા છે, જે દોઢ મહિનો થઈ ગયો, દોઢ મહિનાથી કે કે રોડ ખોદેલો છે આ બાજુ ને માટીનો ઢગલો પેલી સાઈડ છે, એ દેખાતો નથી લોકોને. એનાથી અકસ્માત કેટલા થાય છે રોજના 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 થાય છે. એ ઢગલો ખસેડતા જ નથી.
તમે શેની શેની સાથે?
આ મારી રિક્ષા, આ મારી પોતાની રિક્ષા, હવે મારે ચલાવવું હોય તો આખી વન સાઈડ થઈ જાય, ઢગલા વચ્ચે વચ્ચે ઢગલા, કોઈ મતલબ નહીં.
હા હા,
દોઢ મહિનાથી આ પડેલો જ.
અકસ્માત પણ થાય છે,
હા, હંડ્રેડ પર્સન્ટ રોજ જ.
તારા માટે શું કરવું જોઈએ?
ભાઈ એનો નિકાલ કહો કે ભાઈ થઈ ગયું કામ, હવે એને લઈ લો, બસ. આ લોકો કરી નાખ્યું, ચાલ્યા.
ખરેખર આ કામ અને દેખરેખ સુરત મહાનગરપાલિકાના બની બેઠેલા કોર્પોરેટરની છે કે એને પોતાના વિસ્તારમાં જોવું જોઈએ કે શું સમસ્યા છે, લોકોના અકસ્માત થાય છે શેના કારણે થાય છે તે પણ જોવું જોઈએ. અહીંયા બીજા પણ એક જાગૃત નાગરિક છે, આપણે તેમને મળીએ. આપનું નામ, ક્યાં રહેવાનું?
હલો, મારું નામ અસ- મારું નામ અસલમ શેખ છે. હું રાંદેરમાં રહું છું અને મારો રોજનો જોબનો અહીંયાથી આવવા જવાનો ટાઈમ છે, એટલે રોજ મેં બે એક્સિડન્ટ તો મારા સામે જોઈએ કે બે રિક્ષા પલટી થઈ ગઈ, તે લોકો હોસ્પિટલમાં છે.
હા, બરોબર
હવે આપણે શૂટિંગ ઉતારવા જઈએ તો પબ્લિક ભેગી થઈ જાય છે, એટલે શૂટિંગનો બી સામે કંઈ પોઝ આવે એવું લાગતું નથી.
બરોબર.
ને મહાનગરપાલિકાને મારે એ કહેવું છે કે તમે કામ કરો તો વ્યવસ્થિત કરો, કેમ કે આ જ સેમ કામ કોઝવેના ડીમાર્ટના સામેના ભાગમાં થયું તો બે જ દિવસમાં ત્યાં માટીના ઢગલા ઉપાડી લીધા ને અહીંયા એ જ રીતે બે મહિનાથી આવી રીતે પડેલું છે. તો મારી એ જ વિનંતી છે. મેં કલ્પનાબેન કોર્પોરેટરને બી ફોન કર્યું તો તમે અમે હું આજે કરું છું, બે દિવસે કરું છું કહીને એક વીક થઈ ગયો, તેનું કોઈ નિકાલ થયું નથી.
મિત્રો, જે જગ્યાએ વાત કરી રહ્યા છે અકસ્માતે વણથંભાર થવા પામી છે, રોજના રોજ ત્રણથી ચાર જેટલા અકસ્માત બને છે. શું છે, કેવી રીતે અકસ્માત થઈ રહ્યા છે, આવો આપણે સ્થળ પર જઈએ કે શાને કારણે અકસ્માત છે. અહીંયા આપ જોઈ રહ્યા છો ઠેર ઠેર આ લાઇનની અંદર એક તો એક તરફનો રોડ છે એટલે સ્વાભાવિક છે કે બંને સાઈડથી વાહનો અહીંથી પસાર થાય છે. આપ જોવો છો આજે સ્લોપ છે, આની પરથી વાહનોના નિશાન પણ છે એના વ્હીલના. આની પર જો ઉપર વાહન ચડી જાય તો પલટી થઈ જાય, એમાં કોઈ બેમત નથી. અહીંયા બીજા પણ એક જાગૃત નાગરિક છે, અહીંયા આપણે તેમને મળીએ.
સ્કૂલ આવેલી છે ફરી પછી.
જી, આપનું નામ?
હા જી, મારું નામ એ જે ખાન, રાંદેર ખાતે જ રહેવાનું.
હા, ક્યાં રહેવાનું? હા, શું કહેવા માંગો છો આ જે સમસ્યા?
રોજ સવાર સાંજ અહીંયાથી આ જ રોડ પરથી અમારે આવવા જવાનું થાય છે. રોજના એક્સિડન્ટ થાય છે, તકલીફ થાય છે. ઘણા બધા એક્સિડન્ટ થયેલા છે. અમને જાણ છે કે એ લોકો હોસ્પિટલમાં છે. ગૂંઠણનો એ છે, એક લાખ રૂપિયાનો એનો ખર્ચો થયેલો છે. તેની જવાબદારી કે આ બે મહિના ઉપરથી વૃક્ષારોપણ માટેનું આ જે માટી કાઢેલી છે ને એ રીતના આ માટીનું બધી આખા ઢગલો પડેલો છે. તે સિવાય અહીંયા એક સ્કૂલ આવેલી છે, અલ્પેશાની સ્કૂલ છે. સ્કૂલનું પણ ધ્યાન રાખતા હતા, અવર જવર થાય છે. હવે વન વે પર વન વે કારોલ છે, આ સાઈડ કામ ચાલુ છે. તો આ રીતના કોઈ જવાબદારી છે જ નહીં. અમે એસએમસીમાં પણ જાણ કરી તો કોઈ ધ્યાન નથી આપતું. ફરી પછી અમને જાણ કરવામાં આવી, સાહેબને બોલાવવા આવ્યા કે સાહેબને બતાવો ન્યૂઝમાં, તે ખ્યાલ આવે કે કઈ રીતના કામ ચાલી રહેલું છે.
મસ્ત મોટા ખાડા વૃક્ષારોપણ માટે કરવા માટે આવી રહ્યા છે, પરંતુ લોકોની તેને કોઈ જ પડી નથી, તે અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. માત્ર એક આ સ્લોપ નહીં માટીનો, આ લાઈનની અંદર ઠેર ઠેર આપને આપ દેખાઈ રહ્યા છો અને અહીંથી રિક્ષા પણ પસાર થઈ રહી છે. આને માટે જવાબદાર વ્યક્તિઓ સામે ખરેખર પગલાં લેવા જોઈએ, કારણ કે અકસ્માત થાય છે, લાખો રૂપિયા ખર્ચો થાય છે, કોઈની જિંદગી હણા નહીં હણાય નહીં તે માટેનો પ્રયત્ન સુરત મહાનગરપાલિકાને કરવો જોઈએ. તો જ આ ખાડાની જે માટી છે અંદર પાછી ફરી પાછી નાખવી જોઈએ. જે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે રાંદેર ગોરાટ રોડ, સુરત.